મેં કીધું મારે નથી જોઈતું લેખિત ને છોકરાઓ નહીં, પણ લેબર કમિશનર તરીકે તમે લેખિત લઈ લો એમ. આપણે એવું કીધું, અમારે નહીં જોઈતું પણ લેબર કમિશનર તરીકે, લેબર ઓફિસ તરીકે તમે લઈ લો એમ.
હા,
એટલે સાહેબે એવું કીધું,
અને આમાં પગાર સ્લીપ મળવી જોઈએ પાછી.
સાહેબે એવું કીધું, સાહેબ લેબર ઓફિસરે એવું કીધું કે તમે અમારા લેબર કમિશનર ઉપર ભરોસો રાખો, એ લોકોને પૂરેપૂરા પૈસા મળશે. એટલે તમે લોકોએ જે ચારસોની વાત કરી ને, કે એ ચારસોની વાત એમને કહો તો ચારસોની વાત ના કરે, જે રેટ છે એ જ મળે એમ.
હા હા પણ એના માટે કોણ જવાબદાર લે છે?
એ લેબર ઓફિસર
એમને તમારી જોડે વાત થઈ છે?
એટલે વાત થઈ ને સાહેબ જોડે.
રેકોર્ડિંગ કરી લેવું હતું ને તમારે.
હું ફોનમાં રેકોર્ડિંગ રાખતો નહીં, આટલા વર્ષોય નહીં રાખ્યું તો હું લેવા રાખું.
પણ એવું નહીં સાહેબ, આમાં કેવું છે કે આ લોકો કઈ
પણ સાહેબ, અમે હવે ત્યાં ગયા પછી નહીં મળે તો પછી અમે કોના વધીશું બોલો?
ભાઈ જસપાલ બાપુનું હોદવાના આપણે.
પણ આપણે એક કામ કરો, એમાં એવું કરો, એક અરજી લખી નાખો આપણે લેબર ઓફિસરને.
કોના વધીશું? હા,
હું તો તમારી જોડે છું એટલે જ આવ્યો છો, શોધવાનો નહીં.
ના ના બરાબર છે.
તમે એક ફોન, તમે પહેલે દિવસ ફોન કર્યો હતો તો પહેલે દિવસ અહીંયા હોત. આજે ચોથો દિવસ થયો ને, એટલે ભાવિ ભાવિનનો ફોન આવ્યો હતો મને, પણ બધું ચાલતું હતું એટલે ભાવિનનો ફોન પરમ દિવસ આવ્યો હતો.
ભાવીને એમને તમને ફોન નતો કર્યો?
પણ તમે એક અરજી આપણે લખી કાઢો કે ભાઈ અમે આટલા લોકો છે અને આ રીતની વાતો ઘાટો થતા અને જસપાલસિંહ અહીંયા હતા, આ કામદાર અહીંયા હતા અને લેબર ઓફિસર જોડે વાતચીત થતાં અમને જાન્યુઆરી મહિનાથી એ લોકોએ આ રીતનું આપવાનું જે રેટ છે એ તમને અપાવીશું એવું કીધું છે. એવી અરજી આપણે લેબર ઓફિસરને આપી દઈએ ને.
ના, એટલે એક આપણે લખીને
સાહેબ, જાન્યુઆરીથી આખો આખો આ મહિનો તો કેન્સલ જ જતો ને અમારો.
અચ્છા, આપણે ડિસેમ્બરનું લખો, જાન્યુઆરી તો તમે કહેતા હતા એટલે
ડિસેમ્બરનું લખવું પડે, આમ તો
ના
કહ્યું મેં તો.
એપ્રિલમાંથી લખવું પડે, વધારે બધા બધા થઈ ગયા
ના ના જે આપણે જસપાલ બાપુ જે કહે છે કે આ જે ચાલુ મહિનાથી આપણે એક અરજી લખી દઈએ છીએ અને ચારસો બાસઠ રૂપિયા ચૂકવણી કરવા માટે કંપની તૈયાર છે, એ રીતની માંગણી કરીએ છીએ આપણે.
એટલે આપણે જે રીતનું આપણે તો જે દિવસથી વધારો થયો ને તે દાડનું લખો ને, શું વાંધો છે?
હા, એવું ને,
આપણે જૂન જુલાઈથી થયો ને, હે તે
હા, એપ્રિલથી,
એપ્રિલમાંથી
હા તારનું એ
April, May, June, July, August, September, October, November.
ત્યાંનું લખવાનું.
તારનું લખો ને, બરાબર, શું વાંધો છે?
હા હા,
જો લેબર કોર્ટમાં આવ્યું છે ને જસપાલ બાપુ સાહેબ, તો એ લોકો આપણને આપવા આપવું પડશે જ એમને. પણ જો તમારે સાહેબ જોડે વાટાઘાટા થઈ હોય તો પછી આપણે છોકરાઓને એગ્રી કરીએ કે આ પગારથી હાલતા હોય, પણ
એ સાહેબ જોડે વાત થઈ છે, લેબર કમિશનર જોડે આ રીતની.
બરાબર કંપનીના કોઈ આ બીજા
કંપનીવાળાને તો એ લોકો ફરજ પડાવે ને, લેબર તરીકે એમની જવાબદારી બને છે, ગુજરાત સરકારના અધિકારી છે.
પણ સાહેબ, કાલ ઉઠીને નહીં આલે તો પછી શું કરીશું અમે? કોને પકડીશું?
અરે એવું નથી, તમને કહેવાનો ભાવાર્થ એવો છે, આમાં આપણે બેસવામાં કોઈ વાંધો નહીં, પાંચ દિવસ છ દિવસ બધું બરાબર.
અને કાલે ઉઠીને અમર કાઢી નાખીએ.
પણ આજે આ રીતનું થતું હોય, સાહેબ આવીને જે રીતનું કહીને ગયા,
હા, એ સાહેબો લોકો અંદરથી કોઈ કાંઈ કે ભાઈ તમને પગાર મળી જશે તો બેહવા તૈયાર છે અંદર કામ કરવા.
એટલે હા, એટલે એમને ખુલાસો નહીં કર્યો, પણ લેબર ઓફિસર એવું કહે છે, લેબર ઓફિસર કે અપાવવાની જવાબદારી લેબર કમિશનર તરીકે, ઓફિસ તરીકે અમારી બને છે એમ.
પણ સાહેબ, ત્યાં નહીં આલે તે અમારથી અહીં ભાડું ખર્ચીને પાછું ત્યાં જવાનું, પૈસા અમારા પોતાના ખર્ચીને પાછું ત્યાં જવાનું.
લેબર કોર્ટમાંથી એક લેટર મળે જાય આ લોકોને? ના ના હોભરો, લેબર કોર્ટમાંથી એક જો એ લોકો આપણને એક લેટર મોકલી આપતા હોય કે ભાઈ આ કામદારોને આ મહિનેથી અમે પગાર અપાવવા એ છે,
એટલે આપણે એટલે એ જ કીધું ને સાહેબને કે અમારે નથી જોતો લેટર, પણ તમે લઈ લો એમ.
હા.
બરાબર છે.
એટલે સાહેબને એવું કીધું આપણે, એટલે જોવા બરાબર એ લોકોનું હું એ બાકી આવું કીધું સાહેબે એમ.
હા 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 ઓકે ઓકે ચાલો, બરાબર.
મેં કીધું તમે તો લઈ લો, અમારે નથી જોતો લેટર.
હવે આપણે કામદાર મિત્રો લેબર કમિશનરનું કહેવું એવું છે કે ભાઈ જે બી પ્રોબ્લેમ છે અને ચારસો બાસઠ રૂપિયા અપાવવાની લેબર કમિશનરની જવાબદારી છે.
છે.
જસપાલ બાપુ સાથે વાત થતો લેબર કમિશનર જોડે વાત કરી તો લેબર કમિશનરે એવું કહેલું છે કે આ કામદાર ભાઈઓને આપણે જ્યાંથી પૈસા વધ્યા છે ત્યાંથી અપાવવાની જવાબદારી આપણી છે, પણ એકવાર તમે કામ પર લાગી જાઓ, કામ પર લાગ્યા પછી એ એવું કહે છે કે તમારો જવાબદારી અમારી છે, જે એપ્રિલ મહિનાથી આપવાનું છે, બરાબર. એ એપ્રિલ મહિનાથી આ ચારસો બાસઠ રૂપિયા જે વધ્યો છે એ પગાર એ લેબર કોર્ટના જે સાહેબ છે એમને જવાબદારી લીધી છે. જો એ આપણને કંઈ લેખિતમાં કે કંઈ પ્રૂફ, હા હા કોઈ પ્રૂફ આપણને આપ્યા પછી આપણે વાત કરવાની છે, બરાબર છે.
જવાબદારી લેખિતમાં હાલે પછી આપણે વાત કરવાની છે. ગમે તે જગ્યાએ આપણે નથી જોઈતું, પણ એમની પાસે તો રહેવું જોઈએ ને,
હા, આપણને ભલે ના હાલે પણ જે એમની જોડે તો પ્રૂફ રહે કે કંપની આપે કે ભાઈ અમે આપીશું તો આપણે એગ્રી થવાનું છે, બરાબર છે.
એમની જોડે તો રહે ને, લેબર ઓફિસર જોડે.
આ રીતના બધા એગ્રી છો?
હા
બધા એગ્રી હોય તો ઊંચા હાથ કરીને વાત કરો,
હા.
બસ એટલે આજે અમને લખવાનું કીધું છે, કંઈક જો લખાઈ જાય તો આજે, બાકી પછી જોઈએ છે, બરાબર.
બરાબર, કે અમે એગ્રી છો. હા,
પછી એવું જરૂર લાગે તો ફરી વાત કરીએ.
ઓકે ઓકે ઓકે.